ભીખુદાન ગઢવીની સત્યઘટના.
મુંબઈમાં કોકે પ્રશ્ન કરેલો કે તમે સૌરાષ્ટ્રના જે લોકગીતો બોલો છો ને, લોકગીતમાં કાંઈ નથી હોતું લોજિંગ બોર્ડિંગ સિવાય. દાખલા તરીકે આપણે ત્યાં ગવાય છે કે આપણા મલકના માયાળુ માનવી, થોડું થોડું પકડો શીખવું મારા, આપણા મલકના માયાળુ માનવી, માયા મૂકીને મરી જાવું મારા મહેરબાન, હાલો હવે આપણા એ માયા મૂકીને મરી જાવું મારા મહેરબાન, હાલો હવે આપણા મલકમાં. ક્યા વાત, હા ક્યા વાત, ક્યા વાત. આપણા મલકમાં ઉતારા ઓરડા, આપણા મલકમાં ઉતારા ઓરડા, ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો હવે આપણા મલકમાં. ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો હવે આપણા મલકમાં. આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મૂકીને મરી જાવું મારા મહેરબાન, હાલો હવે આપણા મલકમાં, હાલો હવે આપણા મલકમાં. ઉતારા ઓરડી ઓરડા ને મેળીના મોલ ને કાંબી ને કડલા ને આવું બધું બહુ આવે. કોણે? મુંબઈમાં કોકે પૂછ્યું. એટલે કવિએ શું કીધું? જો વિસલ બસ થોડું ઓછું કરો, હા બસ, કે તમને એવું કયું ગીત લાગ્યું? બસ રેડી. કયું ગીત લાગ્યું? આપણે આભારી સાઉન્ડ સર્વિસ એને છે, જય અંબે સાઉન્ડ સર્વિસ છે ને, ધન્યવાદ સાહેબ, એકવાર તાલીઓ પાડો, કારણ કે એને ઓપરેટિંગ કરવું બહુ અઘરું છે. એમાં ભજન એને એ સમજી જાય, ગાયક કલાકાર હોય ને એનું ઓપરેટિંગ એના માટે સહેલું કહેવાય, કારણ કે ગોઠવીને મૂકી દે ઓલો તો ભજન ગાય પૂરું થાય પછી જ થાય. અમારું બહુ અઘરું, અમારે કઈએ ગાવું ને કઈએ બોલવું મને ખબર નથી, તેને ક્યાં ખબર હોય, અને છતાંય ઓપરેટિંગ કરે છે. ઈકો દેવો ઈકો લેવો મૂકી દેવો.
હે, એ બહુ મોટી વાત છે. એટલે કોને કીધું એ તમને નામ સહિત કહી દઉં, બનેલી હકીકત છે. તખતદાન રોહડિયા દાન અલગારી, અમારો ગઢવી ડાયરો પણ અહીં છે. તખતદાન અલગારી એને મુંબઈમાં પૂછેલું કે તમે સૌરાષ્ટ્રના જે લોકગીતો બોલે એમાં લોજિંગ બોર્ડિંગ સિવાય કાંઈ ન હોય, ઉતારા ઓરડે મેળી નામો, તો કે તમને એવું કયું ગીત લાગ્યું કે જેમાં કાંઈ નથી? એટલે કીધું આ ગીત જો સાંભળો, આમાં કાંઈ નથી. કયું? કે નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, નટવર ફૂલ કુંવર નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. હા, ધન્યવાદ. એ તો ગોરી રે તને ઘોઘાના ઘોડલા મગાવી દઉં, એ તો ગોરી ઘોઘાના ઘોડલા મગાવી દઉં, અને ઘોડલાનો ઘોડલાનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. હા હા, અને એ તો ગોરી રે તને ચિતલની ચૂંદડી મગાવી દઉં, એ તો ગોરી ચિતલની ચૂંદડી મગાવી દઉં, ચૂંદડીનો ઓરનાર રે, કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં, એજી ચૂંદડીનો નથડીનો ઓરનાર રે, કાનો રમે છે મારી. આ ગીત રજૂ કરીને કીધું, આ ગીતમાં કાંઈ નથી. કે શું કાંઈ નથી? કે નટવર, સાંભળજો, આ ગીત બહુ ઝીણું છે, આ વાત બહુ સારી છે, મને બહુ ગમે છે, એટલે આપને ગમશે જ. કે નટવર નાનો કેડમાં બેઠો છે ને પાછો એમ કે કેતો ગોરી તને ચિતલની ચૂંદડી મગાવી દઉં, કેતો ઘોઘાના ઘોડલા મગાવી દઉં, આ કેવી રીતે બની શકે? નટવર નાનો તો કેડમાં બેઠો ને એની શું તાકાત, એ શું એમ કે છે? મુંબઈમાં તખતદાનભાઈને પૂછ્યું, હે, અને તખતદાનભાઈ જવાબ આપ્યો સાહેબ દાન અલગારીએ કે આ ખોટું તમે સમજો ને આ ગીતને. ભાઈ આ વાતો ઓછી કરો બાપા, એ બાજુ વાતો ઓછી પ્લીઝ. ખોટું આ ગીત છે તો ખોટું જ હોય, અને ખોટું હોય તો જીવતું ન હોય, મરી ગયું હોય, સોરઠ જીવવા ન દે, પણ જીવે છે એનું કારણ એની પાછળ એક સત્ય ઘટના બની છે. દુકાળ પડેલો કાઠિયાવાડમાં, મરકીનો રોગ નીકળેલો સાહેબ. બહુ સરસ પ્રસંગ છે આ. એ મરકીના રોગમાં માણે માણા માંડ્યું મરવા, ગામડે ગામડું માંડ્યું ખાલી થવા. એ રોગમાંથી બચવા ખાતર એક દસ બાર વર્ષની દીકરી ઘરેથી નીકળે છે. અને એવો રોગ હતો કે માણસને બાળવા માટે બળતણ ન મળતા સાહેબ, ભેખડ્યું. પ્લીઝ શાંતિથી, બધા શાંતિથી સાંભળો, શાંતિથી સાંભળો બસ. માણસને બાળવા માટે તેથી બળતણ નહોતા મળતા, તેથી હા હા ક્યા વાત ક્યા વાત, માણસને ઉપર ભેખડું વારી દેવામાં આવતી હતી. એવા રોગમાંથી બચવા ખાતર એક દીકરી નીકળે છે. ક્યા વાત ક્યા વાત, ક્યાં જાઉં, કેમ બચું? વિચાર આવ્યો મામાને ઘેરે વહી જાઉં.
આહા, મામાને ઘીરે જાય છે, ગામના પાદરમાં આવે છે, ઊભી બજારે હાલતી થાય છે. શેરીમાંથી આમ ખડકીમાંથી ગડકીને જ્યાં અંદર જાય મામાને ઘીરે, ત્યાંને કાને શબ્દ પડ્યા, કોક મરણ પથારીએ પડ્યું છે. અરે રે, કોકનો જીવ નથી જાતો, કોણ હશે આ? જોવા માંડી દીકરી દસ બાર વર્ષની. એ ખાલી ઓરડો હતો ને, આ બનેલી સોરઠની હકીકત. એક મા પડી હતી સાહેબ, એનો જીવ નહોતો જાતો. પડખામાં અઢી ત્રણ વર્ષનો દીકરો સૂતો હતો. જીવ જાય આવે જાય આવે. દસ બાર વર્ષની દીકરી જઈને એમ કહે છે, માં, હા બેટા, તમારો જીવ નથી જાતો? ના દીકરી, મારો જીવ નથી જાતો, કારણ કે મારા આ રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થઈ ગયું, છેલ્લો મારો વારો છે. મારા અઢી ત્રણ વર્ષના દીકરાને ઉજેરીને મોટો કોણ કરશે, એટલે મારો જીવ નથી જાતો. માં મરી, મળદું પડ્યું, જેના છોરું ઉર ચડે એને ધાવણ ધાવવા દેતું થોડી ઘડી ઠાકરા. ઘણ ગાવ્યા ઘણ પોખિયા, જેની મીઠું મળ્યું ના, એવા માણા મારી માં તું થોડી ઘડી ઠાકરા. દીકરી, મારો જીવ નથી જાતો. અને સાહેબ, સૌરાષ્ટ્રની દસ બાર વર્ષની દીકરી બોલે છે, હે માં, એમ કરીને તારા દીકરાને મને તું વચનથી પરણાવી દે, હું ધણી તરીકે ઉજેરીને મોટો કરીશ. બસ તારા જીવને સદગતિ કરી દે માં, એક વચનથી મને પરણાવી દે. અને સાહેબ, દસ બાર વર્ષની દીકરી અઢી ત્રણ વર્ષના દીકરા હારે એક ડોશીના વચન ખાતર પરણીતી. ડોશીમાનો જીવ નીકળી ગયો, વયો ગયો માડીનો. અને પછી એ અઢી ત્રણ વર્ષના ધણીને કાખમાં બેહાડી ગામના પાદરમાં પાણી ભરવા જાતી છે. અઢી ત્રણ વર્ષના ધણીને કાખમાં બેહાડી અને છાણનો હુંડલો નાખવા જાતી છે. અને બજારમાં બેઠા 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 કંઈક જુવાનો એને પ્રલોભન આપતા હશે કે કેતો ગોરી, તને ઘોઘાના ઘોડલા મગાવી દઉં. અને તે દી આ દીકરી બોલી હતી કે ઘોડલાનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં. વિસલ આવે, વિસલ આવે છે. નથડીનો ઓરનાર કાનો રમે છે મારી કેડમાં, ચૂંદડીનો ઓરનાર રે કાનો રમે છે મારી ખેડમાં. અને દસ બાર વર્ષની દીકરી બોલી છે કે હું લાચાર છું કે મારો નટવર નાનો કેડમાં બેઠો છે, એટલે તમે મને એમ કહો ને કે નગરની ચૂંદડી મગાવી દઉં, નથડી મગાવી દઉં, ચિત્તલની ચૂંદડી મગાવી દઉં, નકર તાકાત છે કે તમે મારે હામી આંખ ઊંચી કરી હગો, એ લાચાર છું કે નટવર નાનો મારી કેડમાં રમે છે. આ ગીતના ઊંડાણ છે સાહેબ. હા, અમુક ગીતોને તમે ન સમજો તો સુધી મજા જ ન આવે. હવે દાખલા તરીકે દિવાળીબેનનું એક ગીત છે, કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલ, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા હૈડા હારો હાર જનાવર જોતા જાયલા રે મોર ક્યાં બોલે, ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં. હવે તમે દિવાળી બેનને સાંભળો તો મનોરંજનનું ગીત નથી, આ ગીત વિરહનું છે, વેદનાનું ગીત છે. એ શું કે છે સાંભળો. મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, ક્યાં એમ ક્યાં કે છે? ક્યાં બોલે તો તમે કયો છો ટોડલે બેઠો છે, પછી ક્યાં બોલે એની ક્યાં વાત રહી? તમે જ એમ કહો છો ટોડલે બેઠો રે, પણ ગીતની મજા શું છે ખબર? કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, બેઠો પણ ક્યાં બોલે? હે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. વિરહનું ગીત છે સાહેબ. મારે ટોડલે બેઠો પણ ક્યાં બોલે છે. અને એક બીજું ગીત જો તમે સાંભળ્યું હોય તો આપણે ત્યાં ગવાય છે, સરસ ગીત છે. એને તમે સમજો તો જ મજા આવે, બાકી અણસમજણમાં હોય તો અધર વયું જાય. કે છેલ હલકે રે હિંઢોણી માથે હેલ લેવી છે, છેલ હલકે. હા, અમારા મજીરાવાળા છે ને એનો પરિચય તો મેં કરાયો, પણ એક આનંદની વાત કરી દઉં. આ તો બધા એમાંથી આમાં પાસ થઈ ગયા છે એ પરીક્ષામાંથી, એટલે વાંધો નહીં. નકર મજીરા વગાડે ને એની સગાઈ કરવામાં તકલીફ બહુ પડે. શું શું તકલીફ પડે? હામાવાળા પૂછે કે મૃત્યુ ધંધો શું કરે તો હું કેવું એમ, કારણ કે આ વગાડી કેવા જેવું તો નથી. તો એટલે હામાવાળા એમ કે તો હું અમારે મજીરા વગાડવા એની હારી આખી જિંદગી વેદના. હે, એટલે આ ગીત સાંભળજો કે છેલ હલકે રે હિંઢોણી માથે હેલ લેવી છે, મારે ભરવા સરોવરિયાના નીર રે, ઓલે કાનુડે મને બાણ માર્યા રે, એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા.
રે, છેલ હલકે હિંડોણી માથે હેલ લે. ક્યા વાત? હા હા. અને એ સસરા સામા ઊભા તમે સુરે જુઓ છો, સસરા સામા ઊભા તમે સુરે જુઓ છો, મારે જોવા વવારું ના વળોટ રે, ઓલે કાનુડે મને બાણ માર્યા રે, એ ઓલે ઓલે. હવે સાંભળજો, છેલ હલકે હિંડોણી માથે હેલ લેવી છે અને સસરા સામા ઊભા તમે સુરે જુઓ છો ને એમ કે મારે જોવા વવારુના વળોટ. સસરો જો વવારુના વળોટ જોવે તો એને ભડાકે ન દેવો જોઈએ? હે ને મર્યાદા ઉલ્લંઘન થાય છે. પણ ગીતને સમજતા મને તમને વાર લાગે અથવા તો એનો ભાવ મરી જાય છે. એ શું કે છે બાઈ? કે સસરા સામા રે ઊભા તમે શું રે જુઓ છો? એના પતિને કે છે સસરા ઊભા હામાં અને તમે ટગર ટગર હું જુઓ છો હામાં? હે એ સસરા સામા રે ઊભા રે તમે શું રે જુઓ છો? અને પછી કહેવાય કે મારે જોવા વારું ના વળોટ રે, ઓલે એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા રે, એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા. હા.